તો હાલો બધાયની જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો અટાણે હે ને ટાયા બધાય પ્રવાસમાં આવ્યા હતા ને, તો એ ટાયાની લઈને જાય વિડીયો મણી વગડી મોડું મોડું યાદ આવ્યું. મેં આ બેહેન એની ફોટો શૂટિંગ કર્યું ને એ જો બધા એની લાઈન ટુ લાઈન હે ને બસમાં બેહાડે ને અમારે જ્યારાથી વિડીયો ઉતારવો હોય ને તારે અમારે આથી એવું નડે આ દોરિયું કે દોરિયું આડ્યું જ આવે. તો જો એ બધી બસો એ બે વાં પડ્યું ને ત્રણ આકોર પડ્યું, જો રોડને કાંઠે ત્રણ પડ્યું ને બે વાં પડ્યું. ઓલિયું બે દૂધિયા હે, બે લાલ હે ને એક પીર્યું હે. એટલે બધી અલગ અલગ નિહાળની હે. ઓલિયું બે એક નિહાળની હે, લાલ બે એક નિહાળની હે ને પીરી હે. તો બધાય ટાયાની જો બધા બાલ મંદિર વાળાની બધાય ટાયાને આ લેને આવ્યા ને સિટી મોલમાં, તો એ બધા જારને તાર લેન આવે. તો જો એવા આ બસમાં સડે કે કોઈલી બસમાં જાય, હજે કંઈક અંદરથી આવે. જો આ બસ બીજી આવી વરે આ બીજાની લેન. તો જો અહીંયા ઉતારે તો એ બધા અહીં જાય, ઓલી બે બસો ભરાય ને એ બસ જોયો બે વ્યુ જાય. એટલે આ હે ને ટાયાની બધા એને આવી રીતે આપણે પ્રવાસમાં લઈને જાય ને એવી રીતના બધા અહીંયા લઈને આવે ટાયાની. થોડેક દિન થોડેક દિન. તો આજે હું ઉતી તો હું કાલો એ વિડીયો બનાવવા હું કા. તો જો લે, આ જોઈએ ને તો આપણું નાનપણ યાદ આવે કે આપણી એ એવી રીતે પાણીને હિહાન લઈને ભાગતા અને જાતા. એક એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બિન તમારા હસબન્ડને કી તમે વિડીયામાં નેત લેતા. તો ભાઈ હું વાત કરા કે લાખો એક થોડોક હરમાવ હે કે વિડીયામાં આવવા નેત માગતો. કારક કારક અમે બધાયનો વિડીયો ભેગો હોય ને તે દુઈ આવે. બાકી રિયલીમાં જે અમે કાયમ ઘેર ઉતારીએ ને એમાં અમે હાંજી પછી વ્યારામાં કે આ તે કે વિડીયો નથી ઉતારતા કે કે એ થોડોક નિર્મલ ને બાપ દીકરો બેય ઓછું પસંદ કરે. નિર્મલ એ અમારો કંઈ બોલે નહીં અને લાખોય ન બોલે. તો એ રોગો અઘડી એના હાંભો લઈ જાય ને રાખવાથી કંઈ મતલબ નથી. એ બે થોડા ખરમાં આવે એટલે એને આવતા, બાકી બીજું કોઈ કારણ છે નહીં. અને બીજા નંબરમાં કે ભાઈ જો અટાણે મેં વિડીયો ચાલુ કર્યો તો લાખો કાયમી હોય, પછી હું આડાવરી જઈને વિડીયો ચાલુ કરા તારી હોય નહીં ભેગો, એટલે વિડીયોમાં એ ઓછો આવે. બાકી અમુક અમુક વિડીયામાં જે અમે આ બહાર બધા જઈએ રખડવા કે હાંજે ખાવા બેઠા હોય, કોઈ મહેમાન આવ્યું હોય ને અમે બેઠા હોય ને, તો એમાં લાખો નિર્મલ બે હોય જ. એટલે બીજું કોઈ કારણ છે નહીં. બાકી તો તોય કોશિશ કરી જો ધીરે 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 આવીએ તો. પણ એ હરમાવ બાપ દીકરો બે એટલા હે ને તે વિડીયામાં આવવાની મંજૂરી એટલી કરતા જ નથી. એણી હાંભો વિડીયો લઈને જઈએ ને તો ગાંઠીકના સાના મના થઈ જાય ને કામ ના પડે કે અમારે હાંભો વિડીયો ન કરજે. એણી બોલવાનો મેળ ન આવે ને એટલે એવા હારું એ ભાઈ નેતા આવતા. અને બીજા નંબરમાં એણી એ કીધું તું કે આ ભાઈ તમારો હગો ભાઈ થાય તો ના ભાઈ, મયુરીભાઈ મારો હગો નથી થતો, અમારે કંઈ ઓળખાણ નથી. પણ સાયપ્રસમાં આવ્યા પછી મને ઓળખાણ થઈ ગઈ ને અમારે બિનભાઈ જેવું વિશેષ બને, રાહુલ ને રોહિત છે એ બે ભાઈઓ મારા પાસે રાખડી બંધવે એટલે એ મારા ભાઈઓ છે. પછી કરણ ને એ બધા જે આવે જે નામ ઘણા છે બધાને તો નામ લાન તો આ બધા છે ને મારા ભાઈ જ છે ને આવે ના તો અમે બિનભાઈને જે અહીં બોલીએ ને રીએ ને એની મણી બિન જ માનીને મી એની ભાઈઓ માન્યા. એટલે વધારે પૂરતું એ કાં મારા હગા ભાઈ ને તો હગા ભાઈ મારે એક ભરત હતો, એ ભરત ઓફ થઈ ગયો ને એક રાજુ છે. હગા ભાઈઓ મારે બે જ છે. તો મેં કહ્યું હાલો તમારા કોમેન્ટના એ જવાબ હું કહું દેદા. ને એક ભાઈની કોમેન્ટ બહુ છે કે મેં એ મોર વિડીયો મૂક્યો હતો ને મેં કર્યો, એની કોમેન્ટ કરી હતી કે બેન ઘડાઈ ગલમાણો હોય ને એ પાછા કાંઈ ન પડે. તો ભાઈ સો ટકાની વાત છે, અનુભવ જરૂરી છે ને ઘડાઈ ગલમાણો હોય ને એ કાંઈ પાછું ન પડે. ઠોકરું બહુ લાગે પણ ઠોકરુંનું પછી ઠીહ રૂજાતા વારી લાગે, ઠીહ લાગે ને તો ઠીહ રૂજાતા વારી લાગે. એટલે ગમે એ વસ્તુ તમે જો આગળ જવા માગતા હોય ને તો એની ઠોકર તો જરૂર લાગવાની જ છે, પણ ઠોકર લાગે ને એમાં તમે મલમ ભૂયા રાખજો એટલે એક દિન સમય ઘા રૂજાઈ જાય તો તમે આગળ પ્રગતિ કરે હગો. તો હાલો વરે પાછા મળ્યા થોડીક વાર ખમેન.
હાલ આવે હરખો આવે આવે બોલ.
હે બોલો ચાલુ કર્યું.
હા, બોલ.
I'm a celeb.
હા,
See.
જો આ મારી બેનપણી હે, ફોટો પાડજે ને
એ પછી એક સ્ક્રીનશોટ લઈ લેજે.
What's your problem, eh, eh, Nita? You want to?
He, he I do video.
She said, take picture. Take.
No, she said do video.
એમાંથી ને એમાંથી સાહેબ દબાઈ તો આવે છે, ઉપલી સાપ મીંડાવાળી છે ને તો ભાઈ ફોટો આવે જાય. ગુજલ ગુજલ રસી માર. હાલ તો જો મારી બેનપણી બે બેઠી હોય, આ કારી મારી બેનપણી હે.
What are you saying? What are you saying? What is she saying?
She said my this is my good friend.
Best friend, big friend, my big friend.
Oh, <laughs>
Say something in YouTube channel. We are YouTube channel.
I don't know what to say. What do you want to say?
What do you want to say?
મને ઇંગ્લિશ આવડતું નથી ને ઇંગ્લિશમાં વાતો કરે મારી માં તો મારે એમાં સમજવું કી
<laughs> I don't know.
What's your name?
I don't know Hindi.
What?
Jonetta.
Jonathan.
બુ જોનેતા my bebeğim
Uh-huh. <laughs>
benim aşkım.
Aww.
Evet. મણી હે ને ઇંગ્લિશ ને આવડતું એટલે તુર્કીમાં વાત કરીએ, બાકી તો હે ને જો ભૂખી થઈ ને તેને તોસ કર્યો ને તો એ તોસ ખાવા બેઠી ને આમ બેઠી હતી, મજાક મજાકમાં કાલ વિડીયો બનાવીએ. તો જો વિડીયો બનાવ્યો.
Thank you so much.
Oh, can I go now?
Okay, thank you so much.
You're welcome. Thank you so much.
હા હે
Bye.
Bye bye.
આપણે ઓ સાના દીવાના રહીએ ને આપણે સા જોઈએ અને સા ગમે ના ગમે એવા બનાવે લઈએ. તો જો કામ ઉપર આવે ને નાઈ પણ હે ને દૂધવાળી સા બનાવે ને પીએલા. પહેલાં એટલો ન પીતી, ભાઈ હવે હે ને અમારે નિર્મલને વાહે વાહે મારે એટલો સા પીવાનો ઓલો થગું કે દીમાં બે ફેરા તમે મા દીકરો પીએ જ, નકર મુજ ન પીતી. પણ એ સવારે ઉઠે નહીં પીયા ને જો પાસે અટાણે પીયા. એટલે અટાણે જો અટાણે ત્રણ વાગ્યાનો હોય બદલે મેં શિયાર થયા, ચાર વાગ્યા આગળ સા મૂક્યો, જો આગળ સાથે જઈને એટલે સા પીવો ને તમારે કોઈની પીવો હોય તો હાલો, બાકી તો જો નેસકોફી ને બધું હોય, કોઈની ઝીણી ઝી પીવું હોય કાહવે નેસકોફી, હું કાહવે પીયા પણ રૂંઢે અટાણે સા કરા એકલી હોય તોય કે ટાઈમ ઈ જાય ને થોડોક નસોઈ આવે જાય, તો સા વિના તો ન હાલે હો, સા તો પીવો જ જોઈએ.
તો જો આ હે ને સાયપ્રસનો ઓટારેટર હે, પણ લાખે વિડીયો ઉતાર્યો એટલે બહુ હરખું ચોખ્ખું નથી દેખાતું ને એની ઊભો ફોન રાખીને ઉતાર્યો એટલે જેવો દેખાય એવો હું હાલો મૂકે દા, તો તમે જોજો. તો આ બધા સાયપ્રસના હે ટ્રેક્ટરો ને ઓટારેટરો ને બધા સાધનો, તો જેવો બન્યો એવો હે, પણ મૂકે દા તમને બધાને દેખાડે. તો જો આ ઓટારેટર હે, એક દી એક ઓર કામ ગોતો ને તો ના એ બધા ઈ હતી, એની એનાથી થોડોક વિડીયો ઉતાર લીધો તો લાખે એ તો કંઈ બોલ્યો ને. જો હા ટ્રેક્ટરોનું ઓયણ્યું ને એ બધા ઈ પીડ્યા, લાખો કંઈ બોલે નહીં એટલે એની રોગો જ વિડીયો ઉતાર્યો તો મેં હાલો તો હું ઓછો કરી દા. આણી કામ કહેવાતો એ મણી નથી ખબર, પૈસા કહેવાતા હોય કે એ રીતના હે. આખો ટ્રેક્ટર પડ્યું કે આપણા જીના પાંસિયા ને રાપુ ને દાંતી ને બધા હોય ને એ બધા ઝીણકા ઝીણકા હોય ને આ હે એ બધા બહુ મોટા મોટા હોય બધા, જો એકદમ મોટા મોટા હે. ને આ ટ્રેક્ટર હે, જો આ બધા આના સાધનો હે.
તો અટાણ સાંજના વાગ્યા નવ ને વાતાવરણ કી બહારનું આવું હે. આજ પવન ને તો એટલો આજ ગરમી થાય.
એટલા માણસ હોય ને બારો ટ્રાફિક ને એટલી બહુ મસ્તાનું હે વાતાવરણ. ને મમ્મી કરે સુલાની, ઈ કરે રોટલી, દાળ કરી લીધી ને રોટલી કરે, થાવા આવી રોટલી. તા આમાં હે સણાની દાળ,
એમાં સણાની દાળ કરીને આમાં જો રોટલી કરી. રોટલી આજે જે અમે ત્રણ માવ દીકરા જ છીએ, લાખો જે કાંઈ થયું ને તો એ ખાઈને આવીએ. તો અમારે ત્રણ માં દીકરા પૂરતી જ રોટલી કરવાની હતી. મેં કહ્યું ચાલો જટ રોટલી કરી લે, પછી વ્યારા કરી લઈએ. ને નીતાને નાખવી હતી માથામાં કવાર.
તો આ કવારે કરી લીધી, સુધારી દીધી મમ્મી.
હા, એમાંથી ઓલું કાઢે ને કવાની લેપ કાઢે ને ત્યાર કમ્પ્લીટ કરી લીધો. તે વગડે વ્યારા કરે ને પછી નીતાને હું કવાર નાખે ત્યાં પેલા વ્યારા કરી લઈએ. હું કા તે જો બસ આપણી રોટલી થઈ ગઈ, શાક થઈ ગયું ને રોટલી સળી જાય એટલે આપણે વ્યારો કરવા બેહું. તમારે કોઈની વ્યારો કરવો હોય તો હાલો. ને હમણાં મોટામાં મોટી સરપ્રાઈઝ આવવાની હે, તો એમાં પછી તમને જોજો, આગળ આગળ જોતા રહીયો તો ખબર માટે હે ને કવડી મોટી હે એ તમે જોતા રહીજો. ઘણા એની તો થોડો ઘણો અનુભવી થઈ જાય, તો આગળ આગળ બન્યા રહીજો, આગળ આગળ વિડીયા જોજો તો એમાં ખબર પડે. મોટા મોટી હે તો ઘણા બીજા નહીં ખબર પડે છે હે કે કામ વસ્તુ છે એ એવું બધું છે.
એક તમારો બર્થડે આવે, બીજાના મને નથી ખબર.
હા, તો એ બીજું બીજું હે.
ખબર હે, ખબર હે, ના ખબર હે, પણ બે કન્ફ્યુઝ છે હું. બે ત્રણ સરપ્રાઈઝ હોય એમાં કોઈ મારી હોય કોઈ નો, એ નથી ખબર. કન
હા, એમાં બે ત્રણ વસ્તુ છે, એમાં જે જે કિસ્સો
જો કે તો બે મારા માટે જ છે
કઈ નક્કી ન કરે, અટાણે માણસ ત્રીજો ઘા કાઢે જાય, એટલે જોવે સાઈને વિચાર કરવાનો.
તો ખબર નહીં.
હા, તો જો હે ને એવા સારું થઈને હાલો, કોઈને ખાવું હોય તો ને અમે વ્યારો કરી લઈએ. વ્યારો કરવા બેહવું હોય બસ, ને પછી નીતાને કવાર નાખે તા ને પછી પાછું હવારે કામી જવાનું હે. નીતાને કાલે રજા હે, મારે કામી જવાનું હે, તો વહેલા હું જઈએ ને તમારે કોઈને ખાવું હોય તો હાલો. ને આપણે આ વિડીયાને આપણે આ એન્ડ કરીએ.
ઉપાસને કોમેન્ટ કરી હતી, રિપ્લાય દે દે
ઉપાસના એ કોમેન્ટ કરી હતી કે એટલું જાજી ચોકલેટો ન ખવાય, ખાઈએ તો દાંતમાં ખેરી થાય, પણ
તો કહું છું કોઈને દેખાડવા લાયક ન રહી.
નો કોઈ દેખાડવા લાયક નો રહીએ. પણ કવા કોમેન્ટનો મેં રિપ્લે તો આપ્યો હતો કે આણી ચોકલેટ ને સાહડે સડાવનાર જ ખૂદતું હે, એટલે એમાં કોઈને ક્યાં જેવું છે નહીં.
સારે
તમે બે ભેગ્યું થાવ એટલે આ જ કરો. એવી રીતે મૂકી દીધું, નાની સાડે ચડાવી દીધી ત્યાં કાયમ કાયમ એટલું લેવરાવી રાખે. ને હમણાં તો હું દેખાડતી નથી વિડીયામાં કે એક બે જણાને બીજાની કોમેન્ટ આવી હતી કે નીતા એટલું આ નો ખવાય, એ વાત હાસી હે, નો ખવાય, પણ આ કંઈ સમજતી નથી એટલે ખાધા રાખે, એટલે નાની ને પણ પાગલ હે, બીજું કંઈ હે નહીં. ચલો આ વિડીયાને આપણે એન્ડ કરી દઈએ.
જેની હે જેની.
હા, તો એ અમારી જેની હે વિડીયાને એન્ડ કરવાય ને દેતે જેની વરે રાઈડ નાખે વિચારે દે મમ્મી. તો જય માતાજી, બાય બાય, પાછા મળ્યા નવા લોગમાં.
Bye bye.